DNTV, a leading local news channel of Vadodara.
વોર્ડ નંબર 4માં સરકારની યોજના આયુષ્યમાન કાર્ડનો લાભ લેનાર લાભાર્થીઓની ભાજપાના કાર્યકરો દ્વારા મુલાકાત લેવામાં આવી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લોકસભાની તૈયારીના ભાગરૂપે ગાંવ ચલો અભિયાન અંતર્ગત દરેક રાજ્યમાં અને શહેરોમાં કાર્યક્રમોની શરૂઆત કરાઈ છે. દરેક વિધાનસભા વિસ્તારમાં લોકો સાથે લોકસંપર્ક કરવામાં આવી રહ્યો છે. તમામ વિસ્તારમાં મેડિકલ કેમ્પ, આયુષ્યમાન કાર્ડની સુવિધા સહિતના કેમ્પ રાખવામાં આવી રહ્યા છે. ત્યારે આજે વડોદરા શહેરના વોર્ડ નંબર 4માં સમાવિષ્ટ વિસ્તાર સયાજીપુરા ખાતે શિક્ષણ સમિતિના ચેરમેન મિનેશભાઈની આગેવાનીમાં આયુષ્યમાન કાર્ડની સુવિધાનો લાભ લેનાર, નવું જીવન મેળવનાર લાભાર્થી પિયુષભાઈ વ્યાસ તથા તેમના ધર્મપત્ની સાથે ચર્ચા કરાઈ હતી. રાત્રે બોર્ડ મહામંત્રી હિતેશ સોની, વોર્ડ મંત્રી અમૃતભાઈ રાઠોડ તેમજ કાર્યકરો આ પ્રસંગે મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.